સાચોરના પ્રતાપપુરા મુકામે ધામધૂમથી ઉજવાતો પીરની જાળ ઉર્સ મુબારક ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનના સાંચોર જિલ્લાના પ્રતાપપુરા મુકામે દર વર્ષની જેમ આ વર્ષે પીરની જાળનો ઉર્સ મુબારક ચૈત્ર સુદ એકમથી લઈને ચૈત્ર સુદ દસમ સુધી, એટલે કે 11મી એપ્રિલથી લઈને 19મી એપ્રિલ સુધી ઉર્સ ઉજવાય છે. જેમ આ વર્ષે બુધવારથી શરૂ કરેલ ઉર્સ મુબારકમાં દરરોજ હજારોની સંખ્યામાં ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી લોકો પોતાની માનેલી માનતા અને મનોકામના પૂરી કરવા આવે છે. અને આ અંગે ખાદેમ ઇબ્રાહિમ શાહે જણાવ્યું કે 500 વર્ષ અગાઉ દાદાના જગ્યા ઉપર દાંતણ કરીને ફેંક્યું હતું, તે જગ્યા ઉપર વિશાળ જાટનું વૃક્ષ ઊભું થયું. આનાથી આ દરગાહ દાદાની જાળ તરીકે પ્રખ્યાત છે. દર ગુરુવારે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ પોતાની મનોકામના પૂરી કરવા આવે છે. દાદાની દુઆથી હજારો શ્રદ્ધાળુઓની મનોકામના પૂરી થઈ છે અને કોઈને ઓલાદ ન હોય યા કોઈ ગંભીર બીમારીથી પીડાતો હોય, પોતાની સાચી શ્રદ્ધા લઈને અહીં આવે છે અને દરેકના કામ દાદાની દુઆથી થાય છે. જ્યારે અહીં બનાવેલા થરાદી મેમણ મુસફરખાનામાં સતત 8 દિવસ સુધી રહેવા અને જમવાની સુંદર રીતે વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. ડોક્ટર રજાકભાઈ, તાહિરભાઈ, જાકીરભાઈ, વાહિદભાઈ, દિલાવર હુસૈન, ફઝલભાઈ, સબીરભાઈ સાચોર, હાજી ફકીરભાઈ, મોહમ્મદભાઈ, ઇદ્રીસભાઈ, ફજલભાઈ, હાજી યુસુફભાઈ, સત્તારભાઈ, દિલાવરભાઈ, જાકીરભાઈ, જાવેદભાઈ અને રફીકભાઈ. જ્યારે ઉર્સના મેળામાં ખાણીપીણી અને દરેક પ્રકારની ચીજવસ્તુઓની ખરીદીની દુકાનોને ચકડોલો, સર્કસ, મોતનો કૂવો સહિત આકર્ષણનું કેન્દ્ર બન્યા. શુક્રવારે 19મી એપ્રિલ 2023ના ઉર્સનું સમાપન થશે તેવું દરગાહ કમિટીએ જણાવ્યું.